માથે ચડાવી ગયું. એક કામ કરો અમારે, એટલે કામ પતે, મારી નાખો અમને બધું. તો કેમ છે બધા ડ્રાઈવર ભાઈઓ? આશા કરું છું બધા મજામાં જ હશો અને ફરીવાર સ્વાગત છે તમારું એક નવા મિની બ્લોગ ની સાથે. હું નીકળી ગયો સીધો તમારી દુખિયારી ઓફિસે. આજ તો ઘર બહાર નીકળ્યા ભેગી જ બસ સ્ટેન્ડ લગીની સવારી મળી ગઈ. બસ સ્ટેન્ડે આવીને ગાડીના મગરમચ્છની જેમ બાવણા ખોલીને પછી બરાડા નાખવાના છે, એ તો તમને ખબર જ છે. અને ક્યારેક હાચા બરાડા નાખવી ત્યારે પાછા મગજમાં પાછા આંચકા ઉપડી જાય. ખોટું નથી કેતો, સાચું કા. આજે તો ટ્રાફિક સારું હતું, ગાડી ભરાઈ ગઈ ગાયે ગા. બેઠા સીટમાં છે ગાડી માર્યો સેલપ, કીધું હાલો હવે રાજકોટ ગાયા ગા પોગી જાય. એવી ગાડી થોડી ગાંકી તા એક પેસેન્જર કે ભાઈ આવે છે, ભાઈ ઘડીક ગાડી ઊભી રાખો ને, પણ એની વાટ જોઈ પ્રમાણે કઈ વળ્યું નહીં. એ પેસેન્જર કે હવે એ ભાઈને નથી આવું, ઠેઠ રાજકોટ લગીને એની સામું ડોળા કાઢ્યા હો મેં. આજે તો ગાડી ઠાવ ઠાય ભરાઈ ગઈ હતી ને રાજકોટ નો રસ્તો એની તમે વાત જ જવા દ્યો ભાઈ. તમે રાજકોટ પોગો તા તો તમને પાહોળામાં દુખાવો થઈ જાય. હલેન્ડા પોગીને ચાનો નશો તો કરવો જ પડે, એ તો તમને ખબર જ છે ફાજી, નકર ઝોલા સડે. લે આ ઉજળે ચમનને પણ ક્યાં જવું, નથી માથે ખેતી. ન્યા જોયું તો હરિયો બેઠો તો આંખ્યું તો જોવો પણ મીંદડા જેવી કેવી થઈ ગઈ છે. ને ગોપાલને કીધું માવો બનાય પાંચસો પાંત્રીસ નો, ઠેઠ રાજકોટ લગીને કોટો નો ઉતરવો જોઈએ. ન્યા જઈને જોયું તા તો આજે તો રવિવારી ભરણ હતી અને રવિવારી હોય ત્યારે ટ્રાફિક તમે બેભાન જેવા થઈ જાવ ભાઈ. આજે તો બસ સ્ટેન્ડ થી ઉમેદ કાકાનો ફોન આવી ગયો તો મને કે હાલ તારી હાટુ દસ જણા રાખ્યા છે, આમ પાછા મારા હગા હોતે થાય હો, જોઈ લ્યો છે ને અમજદ ખાન જેવા. અરે ઓ સાંભા કાંઈ નો ઘટે હો ભાઈ. પછી તો મારી ગાડી હોતે ભૂખી થઈ ગઈ હતી, પછી એને મધ્યન ભોજન કરાવીને મેં કીધું હવે આપણે હોતે થઈ જાય બાબરા બાજુ રિટર્ન ભાઈ. જેવી મેં ગાડી થોડી ગાંકી તા એક ડોશી વૈસેથી નીકળી, મેં કીધું આને મરવું લાગે. આજે ડેમે આવીને જોયું, મેં કીધું છે એકાદ બે પેસેન્જર હજી બે જણા ઘટે છે, કારણ કે લાલચ ભૂંડી વસ્તુ છે ને ભાઈ, હોય તોય ઉપાધિ, ન હોય તોય ઉપાધિ, એવું છે બધું આપણે. તો એવી ગાડી થોડી ગાંકી તા તો પરમાણુ બમ ફૂટવાના ચાલુ છે. આ વખતે તો હતા પણ પારવા પારવા હતા દસ પંદર કિલોમીટર, તોય પણ ધ્રુજારી તો ઉપાડી જ દેવો, એમાં કાંઈ ઘટે નહીં. આ અદાણી કાકાના પ્રોજેક્ટ લાંબા લહ જેવા ખટારા પણ જ્યાં હોય ત્યાં ઉભા રાખી દેવો. આપણે બે મિનિટ રોડ માથે રાખી હોય તો ધોકા લઈને વાંહે દોડે. મોદી કાકાના માણસોરિયા ભાઈ અને અદાણી કાકા પાછા મોદી કાકાના આશિક છે ભાઈ, કાંઈ કહેવાય નહીં હોય. આપણે પોગીને પછી પરમાણુ બમ વાળાને બેહાર દીધા બીજી ગાડીમાં. મેં કીધું તું એને અમરેલી લઈને તો જા, તારા હોતે નાખોરાના વાળ બળી જાય છે કે નહીં. આ મારા દીકરા ઉતરે એટલે દાંતે બહુ કાઢે હો, આને ખબર પડી જતી હશે કે ડ્રાઈવર આપણાથી ધરાઈ રહ્યો છે. બસ મિત્રો, આજનો દિવસ કંઈક આવો હુવાણ વાળો હતો અને આવતીકાલે ભેગા થઈ એક નવા વિડીયોની સાથે અને આ વીસ ધડબડાટી હારે.